જવાહરલાલ નેહરુની જન્મજયંતિ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા પોલો ગ્રાઉન્ડ પાસે આવેલા નહેરુ ભવન ખાતે જવાહરલાલ નહેરુની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પણ કરવામાં આવી હતી. ભારતના પ્રથમ વડાપ્રધાન જવાહરલાલ નહેરુની જન્મજયંતિ નિમિત્તે વડોદરા શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા શહેરના નહેરુ ભવન ખાતે પુષ્પાંજલિનો કાર્યક્રમ આયોજિત કરવામાં આવ્યો હતો. ભારતના પ્રથમ વડાપ્રધાન અને ચાચા નહેરુના નામે ઓળખાતા જવાહરલાલ નહેરુની આજે જન્મજયંતિ છે. નહેરુનો જન્મ ઉત્તર પ્રદેશના અલ્હાબાદમાં ચૌદ નવેમ્બર.
આઝાદ ભારતના પ્રથમ વડાપ્રધાન પંડિત જવાહરલાલ નહેરુની આજે જન્મજયંતિ અને એ જન્મજયંતિ નિમિત્તે વડોદરા શહેર કોંગ્રેસ પરિવાર દ્વારા નહેરુ ભુવન ખાતે અહીંયા પુષ્પાંજલિ કરવામાં આવી છે. પંડિત જવાહરલાલ નહેરુનું યોગદાન આઝાદી પહેલાં અને આઝાદી પછી આપણે સૌ જાણીએ છીએ કે આ ભારત દેશમાં, જે દેશને આપણે કહેતા હતા કે સોને કી ચિડિયા, અને એ સોને કી ચિડિયા જેવા દેશમાં અંગ્રેજો આવીને આખો દેશ લૂંટીને જતા રહ્યા અને ત્યારબાદ જ્યારે પંડિત જવાહરલાલ નહેરુ આઝાદ ભારતના પ્રથમ વડાપ્રધાન બન્યા, આ દેશમાં એક ટાંકણી કે સોય નથી બનતી એવા સમયે એમને ધુરા સંભાળી. ત્યારે આઈઆઈટી, આઈઆઈએમ, એમ્સ, ઇસરો, મોટા મોટા બાંધ, ડેમ, ઔદ્યોગિક સંસ્થાઓ, શૈક્ષણિક સંસ્થાઓ, ભારત દેશની જે નવરત્ન કહેવાય કંપનીઓ, એની પણ સ્થાપના પંડિત જવાહરલાલ નહેરુએ કરેલી. ત્યારે એવા દીર્ઘદ્રષ્ટા, આધુનિક ભારતના સ્વપ્નદ્રષ્ટા અને એમના લોંગ વિઝનને સલામ કરીએ છીએ. અને એ પંડિત જવાહરલાલ નહેરુએ હંમેશા યુવાનો અને બાળકોના સર્વાંગી વિકાસને પ્રાધાન્ય આપ્યું છે. માટે ખાસ કરીને આજે એમના જન્મજયંતિને બાળ દિવસ, ચિલ્ડ્રન્સ ડે તરીકે પણ ઉજવવામાં આવે છે. આખા દેશમાં બાળકો અલગ અલગ સ્કૂલમાં કાર્યક્રમો પણ થાય છે અને ખાસ કરીને બાળકોના પ્રિય હતા, બાળકો એમને ચાચા નહેરુ કહેતા હતા અને એવા ચાચા નહેરુના આજે જન્મજયંતિએ અમે એમને સત સત નમન કરીએ, કોટી કોટી વંદન કરીએ છીએ.